બા, માંડવી ફોલું છું.
કોકને કોક દેખાય કે ભાઈ ભાઈ બધી ફરતી ફરતી. પણ તમે સારું કરો છો.
ફાવે છે બા મને?
ફોન તો કરો, ફોન કરવાની.
હે?
કોઈ દી ફોન નહીં.
અમે ફોઈલી બા. કલાણા મામાની ઘરે એને અમે ફોલતા.
દિન કરી મામાને ઘરે મામાને ઘરે વાંધો ફોન.
સિઝનમાં જતા ને તો અમને ફોલવાનું બહુ ગમતું હોય, એટલે અમે બધા થોડું થોડું જે ભાગમાં આવે ને એ બધા ઢગલા કરતા ને હરીફાઈ કરતા હરીફાઈ કરતા કે કોનો વહેલો પૂરો થઈ જાય.
એ છોકરા સમજ્યો છે ને.
પછી ગોલાવાળો આવે ને, ગોલાની ગુલ્ફી મળતી.
ભાગમાં બે બધા.
અમે માંડવી ફોલતા ને તો.
કેમ કે મામાને ઘરે ફોલી હોય તો ભલે, એના ફોલી હોય.
ગોળ ને માંડવી યાદ આવી ગયા.
હમ ગોળ અને માંડવી ખાવાની મજા કંઈક ઓર છે.
ગોળ અને માંડવી યાદ આવી ગયા. યાદ આવી ગયા આજે કા?
ગોળ અને માંડવી અમારી જૂની પહેચાન છે.
અને હેલ્ધી.
હેલ્ધી. એક થી સાત ધોરણનું ખાણું છે અમારું.
એક થી સાત ધોરણમાં ભણતા ત્યારે બહુ ખાતા નહીં?
હમ કાગળમાં લીધેલો ગોળ.
દિવાળી કરવી હશે.
કાગળમાં તો ગોળ તો ઓલો ના થઈ જાય ખરાબ?
કાંઈ ન થાય, એ ચાટી જવાનો હોય.
કાગળ ચાટી જતા કે ગોળ?
કાગળમાં જેટલો હોય તો ચાટી જવાનો ગોળ.
ઓહો.
એક મજા હતી.
મજા તો હતી જ ને ભાઈ. આ આજે માંડવી ફોલી ને એટલે એવું સરસ વતન યાદ આવી ગયું, જૂની યાદ તાજી થઈ.
એવો અમારો બ્રેકફાસ્ટ હતો, બ્રેકફાસ્ટ.
બ્રેકફાસ્ટ હતો સિંગનો, એ આજે યાદ આવી ગયો ભાઈ.
ગોળ અને દાણનો.
હમ. જુઓ, પતિ મહાશય કામમાં હાથ બાટવાનું કહીએ ને એટલે ફોન આવે ને એની જ રાહ જોતા હોય. પણ એમ અમે મૂકીએ નહીં. કામનું કામ અને જૂની યાદોની મજા લેવાનું તો ચૂકાય જ નહીં, એટલે એ તો ચાલુ જ રાખવાનું.
હમ ગોળ અને માંડવી ખાવાની મજા કંઈક ઓર છે.
ગોળ અને માંડવી યાદ આવી ગયા. યાદ આવી ગયા આજે કા?
ગોળ અને માંડવી અમારી જૂની પહેચાન છે.
અને હેલ્ધી.
હેલ્ધી. એક થી સાત ધોરણનું ખાણું છે અમારું.
એક થી સાત ધોરણમાં ભણતા ત્યારે બહુ ખાતા નહીં?
હમ કાગળમાં લીધેલો ગોળ.
દિવાળી કરવી હશે.
કાગળમાં તો ગોળ તો ઓલો ના થઈ જાય ખરાબ?
કાંઈ ન થાય, એ ચાટી જવાનો હોય.
કાગળ ચાટી જતા કે ગોળ?
કાગળમાં જેટલો હોય તો ચાટી જવાનો ગોળ.
ઓહો.
એક મજા હતી.
મજા તો હતી જ ને ભાઈ. આ આજે માંડવી ફોલી ને એટલે એવું સરસ વતન યાદ આવી ગયું, જૂની યાદ તાજી થઈ.
એવો અમારો બ્રેકફાસ્ટ હતો, બ્રેકફાસ્ટ.
બ્રેકફાસ્ટ હતો સિંગનો, એ આજે યાદ આવી ગયો ભાઈ.
ગોળ અને દાણનું.
હમ આવું કામ કરીએ ને એટલે બાય જૂની વાતો કરે અને એટલા ખુશ હોય ને અને મોજ પડી જાય ભાઈ નવા જૂનું.